નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું બાળકોના શિક્ષણમાં સુધારો કરવા દરેક ઘર અને દરેક ગામમાં કરવા જેવો એક પ્રયોગ. મિત્રો, મારે વાત કરવી છે મહારાષ્ટ્રના સાંગલી અને નગાપુર જેવા ગામોમાં થયેલ નવતર પ્રયોગની વાત. આજે દરેક ઘરમાં દરેક વાલીને મૂંઝવતો પ્રશ્ન છે કે તેમના બાળકો અન્ય પ્રવૃત્તિ જેવી કે રમતગમત, ટીવી, મોબાઈલ, મસ્તી, તોફાન વગેરેમાં જેટલો રસ રાખે છે તેટલો રસ તેમને શિક્ષણ મેળવવામાં નથી હોતો અને તેથી જ દરેક વાલીને તેમના બાળકોના શિક્ષણની ચિંતા સતાવે છે. કરુણતા એ છે કે બાળકો બાળક હોવાથી, ના સમજ હોવાના નાતે શિક્ષણના મહત્ત્વને સમજતું નથી અને જ્યારે સમજે છે ત્યારે શિક્ષણ મેળવવાનો સમય પૂર્ણ થઈ ગયો હોય છે. એટલે બાળકો સારી રીતે શિક્ષણમાં રસ કેળવે અને તૈયારી કરે તે માટે મહારાષ્ટ્રમાં એક નવતર પ્રયોગ સફળ બન્યો છે. મહારાષ્ટ્રના બીડ જિલ્લાના પરલી તાલુકાના નગાપુર ગામમાં અને સાંગલી ગામમાં સાંજે એક ખાસ સાયરન વગાડવામાં આવે છે. આ સાયરન કોઈ ભય સૂચકતા માટે નહીં, પણ વિદ્યાર્થીઓ અને વાલીઓને ચેતવવા માટે વગાડવામાં આવે છે. ગામમાં સાયરન વાગે એટલે વિદ્યાર્થીએ તરત ટીવી કે મોબાઈલ અથવા રમતગમત બંધ કરી ફરજિયાત પુસ્તક વાંચવા બેસવાનું. આજના યુવા પેઢીમાં વધતા જતા સ્ક્રીન એડિક્શનને ડામવા માટે આ પ્રયોગ હાથ ધરાઈ રહ્યો છે અને આ પ્રયોગ સાંગલી અને નગાપુરમાં સફળ પણ બન્યો છે. સાયરન વાગતા દરેક ઘરમાં ટીવી, મોબાઈલ બંધ થાય છે અને બાળકો સ્વેચ્છાએ બે કલાક વાંચવા બેસી જાય છે. આ સમય દરમિયાન વાલીઓ કે ઘરના કોઈ સભ્ય પણ ટીવી કે મોબાઈલનો ઉપયોગ કરતા નથી. પૂરા ગામમાં નીરવ શાંતિ હોય છે, ફક્ત બાળકો વાંચતા હોય છે. વાલીઓ પણ ટીવી કે મોબાઈલનો ઉપયોગ ન કરવાથી બાળકોને સહકાર મળે છે. ગામના સરપંચ સંતોષ સોલંકીના જણાવ્યા અનુસાર આ અભિયાનનો વાલી અને વિદ્યાર્થી તરફથી જોરદાર પ્રસિદ્ધ પ્રતિસાદ મળી રહ્યો છે. બાળકોને આ માટે કોઈ બળજબરી કરવામાં આવતી નથી, પણ આ કામ પૂરી સમજદારીથી થાય છે અને ગામમાં સાયરનનો અમલ થાય છે કે નહીં તેની તપાસ પણ કરવામાં આવે છે. ગ્રામ પંચાયતના સભ્યો સાયરન વાગ્યાના સમયમાં તે જ સમયે ગામમાં તપાસ કરે છે. દરેક ગામના બાળકો છે તે આ સમય દરમિયાન વાંચે છે કે નહીં, ગામમાં કોઈના ઘરે ટીવી કે મોબાઈલ તો ચાલુ નથી ને, તો આવી તપાસ પણ કરવામાં આવે છે. તો આ નવતર પ્રયોગ દરેક ગામમાં નિયમિત બને તે ઈચ્છનીય છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.